બનાવ બન્યો તો અમે કોર્ટમાં સરેન્ડર કરાવવા આવ્યા હતા આરોપીને. આરોપીની સરેન્ડર પ્રોસિજર પૂરી કરી તો પીઆઈ સાહેબે અમારા ઉપર ખાર રાખી કે એમ કીધું કે ભાઈ તમે તું અહીંયાથી ચાલ્યો જા, હવે તારું કામ પૂરું થઈ ગયું, હું સુપ્રીમ કોર્ટ છું, એમ કરીને મને ધક્કો માર્યો અને તુકારા આપ્યા. મેં તકા તુકારા આપવાની ના પાડી તો મેડમે અને એમના જે આસિસ્ટન્ટ હતા હેડ કોન્સ્ટેબલ રબારી કે દેસાઈ સાહેબ, એમણે મને ધક્કો મારીને બે લાફા માર્યા. હું ગુજરાત હાઈકોર્ટમાં પ્રેક્ટિસ કરું છું એડવોકેટ તરીકે. મારું નામ શેખ મોહમ્મદ આદિલ છે.
આજરોજ વડોદરા ન્યાય મંદિર કોર્ટ ખાતે જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ શ્રી એ કે શાહ સાહેબની કોર્ટમાં અમદાવાદથી અમદાવાદથી પોતાના વકીલાતનો કેસ ચલાવવા માટે આવેલા એક વકીલ મિત્ર પર ગોરવાના કોઈ પોલીસ અધિકારી અને એમની સાથેના પોલીસ કર્મીઓએ એમની પર કોર્ટ સંકુલમાં હુમલો કર્યો. મને કહેતા ખૂબ જ ખેદ થાય છે કે આ સરકારમાં અને જ્યારે આ સરકારના ગૃહમંત્રી વડોદરાના પ્રભારી મંત્રી હોય અને એવા સંજોગોમાં વડોદરાની આ પોલીસ બેફામ થઈ જાય, જે વડોદરા શહેરમાં ચોરી, લૂંટફાટ, હપ્તા ઉઘરાણી, દારૂઓ, જુગાર, અડ્ડાઓ બધું બેફામ ચાલતું હોય ત્યાં પોલીસને કશું દેખાતું નથી. પણ એક વકીલ અધિકારી જે જ્યુડિશિયલ ઓફિસર કહેવાય, જે પોતાના ડ્રેસમાં હતો અને કોર્ટ સંકુલમાં વકીલ અધિકારી હતો, અમદાવાદ હાઈકોર્ટમાં જે વકીલ શ્રી પ્રેક્ટિસ કરે છે એવા વકીલ પર આ ગોરવાના પોલીસ અધિકારી.